સૌથી પહેલા વાત, રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ત્રીસ તાલુકામાં વરસાદ વરસી ગયો છે. જૂનાગઢની વાત કરીએ, મેંદરડામાં સૌથી વધુ સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. આ તરફ ખંભાળિયામાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. વાત કરીએ તો સંખેડા, સુબીર, તાલાળા, મુંદ્રા, જૂનાગઢ, વંથલી તમામ જગ્યાઓ પર બે થી અઢી ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. કાલાવડ, બોટાદ, વિસાવદરમાં પણ બે બે ઇંચ વરસાદ વરસ્યો છે. આ તરફ પાલીતાણા, લોધિકા, સાવરકુંડલામાં પણ બે બે ઇંચ વરસાદ વરસ્યો છે. ક્યાં કેટલો વરસાદ ટીવી સ્ક્રીન પર ગ્રાફિક્સના માધ્યમથી આપને દર્શાવી રહ્યા છે, તો તેની સાથે સાથે કેવા પ્રકારની પરિસ્થિતિ છે તે દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે. અનેક એવા વિસ્તારો છે ગુજરાતમાં કે જ્યાં શરૂઆતી વરસાદમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. જૂનાગઢના મેંદરડામાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. અત્યાર સુધીમાં છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો ગુજરાતમાં એકસો ને ત્રીસ એવા તાલુકા છે કે જ્યાં વરસાદ વરસી ચૂક્યો છે અને હજી પણ જે નાઉકાસ્ટ બુલેટિન જારી કરવામાં આવ્યું છે તેમાં આગામી ત્રણ કલાકને લઈને સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં વધુ વરસાદ વરસશે. સતત તસવીરો આપની ટીવી સ્ક્રીન પર. વાહનોના ટાયરો ડૂબી જાય એટલા પાણી ભરાયા. પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ. વહેલી સવારથી ભારે વરસાદ કે જ્યાં અલગ અલગ જગ્યાઓ પર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા. રાજકોટ હોય, વલસાડ હોય, વડોદરા હોય, તમામ જગ્યાઓ પર આ પરિસ્થિતિ જોવા મળી.